ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતને જય ગુજરાત. સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. આજે આપણે છે અહીંયા ગદ્યાર્થ ગ્રહણની અંદર આગળ છે પાર્ટ ટુમાં છે બીજા બીજા ફકરાઓ છે આપણે અહીંયા જોવાના છે. પણ એ પહેલા એક સરસ મજાની અપડેટ તમને આપી દઉં તો ખુશખબરી છે તમારા માટે કે જે કંઈ આપણે પ્રેક્ટિકલ છે, ગ્રાઉન્ડ છે, બરાબર, એ છે જાન્યુઆરી મહિનાની ફિક્સ આવી ગયું છે. ત્રીજા અઠવાડિયાની અંદર છે એ શરૂ થઈ જશે, બરાબર. તો છે એ પોતપોતાના ગ્રાઉન્ડ છે આ ક્યાં ક્યાં આવે છે એ છે જોઈ લેવાનો, બરાબર. હવે અહીંયા આપણે છે ગદ્યાર્થ ગ્રહણ ઉપર છે જઈએ, તૈયારી કરવા માંડજો, બરાબર છે. હવે ઝાઝો ટાઈમ છે નહીં, બરાબર. હવે વધીને પાંચથી છ મહિના જેટલો આપણી પાસે ટાઈમ છે. ઓકે, અહીંયા જોઈએ તો હવે આગળના આગળના લેક્ચરની અંદર છે તમે ફકરાઓ છે જોયા હતા, બરાબર. બે થી ત્રણ ફકરાઓ અને આગળની સમજૂતી છે અહીંયા મળી ગઈ હતી. હવે અહીંયા આગળ આપણે જોવાના છે બીજા ફકરાઓ શું શું છે જોઈએ તો કે મુઠ્ઠી મુઠ્ઠી મકાઈની ધાણી આપી કાઢી મૂક્યા, બરાબર. મુઠ્ઠી મુઠ્ઠી મકાઈની ધાણી આપી કાઢી મૂક્યા. અહીંયા શું છે તો કે રેખાંકિત વિશેષણનો પ્રકાર જણાવો. વિશેષણનો પ્રકાર છે આપણે અહીંયા જણાવવાનો છે, બરાબર. અહીંયા જોઈએ તો મુઠ્ઠી મુઠ્ઠી છે, બરાબર. હવે આ મુઠ્ઠી જોઈએ, બરાબર, તો અહીંયા ક્યાં ક્યાં છે તો કે સંખ્યાવાચક હોય નહીં, બરાબર. સંખ્યાવાચક ન હોઈ શકે. શા માટે? તો કે ભાઈ અહીંયા મુઠ્ઠી મુઠ્ઠી એ સંખ્યામાં ન આવે, શેમાં આવશે? તો કે માત્રા છે, એક પ્રકારનું માપ છે, બરાબર. તો અહીંયા શું આવશે? તો કે સી વિકલ્પ છે રાઈટ થશે. અહીંયા શું આવશે? તો કે માત્રા સૂચક વિશેષણ આવશે, બરાબર. આગળ હવે અહીંયા જોઈએ તો અહીંયા હવે હવેનો આપણે પેરેગ્રાફ છે પેરેગ્રાફ છે જોતા જશું, બરાબર. પેરેગ્રાફ જોઈએ, જો કે અહીંયા પ્રશ્નો છે એ એમનામ જ છે, પણ અહીંયા તો જોઈ લઈએ. માણસ જ્યારે એકલું હોય છે ત્યારે મનની અંદર કંઈ ને કંઈ ચરવણ ચાલતું હોય છે. તો કાશીમાને તો સામે સાંભળનાર કાબરી હતી. બબડવા લાગ્યા, જાણું છું કે તારા પેટમાં શ્વાસે નથી, પણ મન મનેખ જેવા મનેખને જ કપરો કાળ આવ્યો, બરાબર. અહીંયા આ છે ને આપણને પૂછેલું છે મનેખ જેવા મનેખને કપરો કાળ આવ્યો, બરાબર. અહીંયા જોઈએ, બરાબર, તો શું કીધું છે તો કે અલંકાર છે ઓળખવાનો છે. હવે અહીંયા આપણે જોવા જઈએ મનેખ જેવા મનેખ એટલે કે મનેખ એટલે માણસ, બરાબર છે. માણસ જેવા માણસને કપરો કાળ આવ્યો. અહીંયા છે એ શું કર્યું છે તો કે માણસની સરખામણી માણસ સાથે કરેલી છે. પોતાની કોઈ પણ એક જ વસ્તુની સરખામણી પોતાની સાથે જ કરેલી હોય એને કેવો કહેવાય? તો કે અનન્વય અલંકાર કહેવાય. સી વિકલ્પ રાઈટ થશે, બરાબર. જો આપણને અલંકાર આવડતા જ હોય ને તો છે આ વસ્તુ આવડશે, બરાબર. અહીંયા હવે આગળ જોઈએ, આ બધા અલંકાર જો ન આવડતા હોય ને તો આપણે જે લેક્ચર મૂકેલો છે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે આપણે મૂકી દઈશું, બરાબર. આગળ જોઈએ તો હવે અહીંયા આવે છે સોબતીનો સમાનાર્થી શબ્દ શોધો. બરાબર, અહીંયા પેરેગ્રાફ છે જોઈ લઈએ. જીવનને જાણવા જરૂરી જણાય છે પ્રવાસ. પ્રવાસમાં સારા સોબતી હોય તો સોનામાં સુગંધ પડે. પ્રવાસ માણસને સ્વાધીન બનતા શીખવે છે. પ્રવાસ એ અંદર અંદરની અને બહારની સાથે ચાલતી સફર છે, જે સ્મૃતિ અને શીખ આપે છે. બરાબર, પ્રવાસ વિશે છે અહીંયા આપેલું છે. બરાબર, આમાંથી છે શું કીધું છે? તો કે સમાનાર્થી શબ્દ કેનો? તો કે સોબતીનો છે એ શોધવાનો છે. હવે અહીંયા સોબતીનો સમાનાર્થી છે શું થાય જોઈએ તો અહીંયા અગરબત્તી થશે? ના ભાઈ, અગરબત્તી છે સોબતીમાં છે ક્યાંય આવતું નથી. સોબતી એટલે છે ને કહેવાય ને કે ભાઈબંધી, સાથી એવો છે અહીંયા આવશે. તો અહીંયા બી વિકલ્પ છે ને એ રાઈટ આવશે. બરાબર, અહીંયા સાથી વિકલ્પ આવશે. બરાબર, અહીંયા આપણે બી વિકલ્પ રાઈટ થયો. આવી જ રીતે છે ને પેરેગ્રાફ છે જોતા જવાના છે ને શીખતા જવાના છે. બધા છે એવું કહેતા હોય છે, ઘણી વખત છે મેં સાંભળેલું હોય છે કે ભાઈ વ્યાકરણ ક્યાં પૂછાવાનું છે, વ્યાકરણ ક્યાં પૂછાવાનું છે, પૂછાય છે. બરાબર, તમને એમ થતું હશે કે આ પેરેગ્રાફ તમે છે બીજેથી લઈને આવ્યા, નહીં, આ પેરેગ્રાફ છે પૂછાયેલા છે અને એ જ છે અહીંયા લીધેલા છે. બરાબર, એટલા માટે છે એ કહીએ છીએ કે ભાઈ વ્યાકરણ છે એ કમ્પ્લીટ કરવું જરૂરી છે. પૂછાઈ જાય ને તો આપણે એને ના નહીં પાડવા જઈએ, નહીં હો ભાઈ કે અમને કે વ્યાકરણનું કીધું જ નહોતું, અમે નહીં લખીએ. બરાબર, કે ત્યાં આપણે એપ્લિકેશન આપવા નહીં જઈ શકીએ, એટલા માટે આ કમ્પ્લીટ છે કરી લેવું જોઈએ. બરાબર, આગળ હવે જોઈએ તો કે જીવનને જાણવા જરૂરી માં કયો અલંકાર છે? જીવનને જાણવા જરૂરી એમાં કયો અલંકાર છે? અલંકાર જો આપણે જોવા જઈએ તો આપણને છે ને ઉડીને આંખે વળગે ને એવું પેલા જોવાનું. અહીંયા જોવો છે, પેલો પેલો અક્ષર જ છે, છે કયો આવે? વર્ણાનુપ્રાસ આવે, વિકલ્પની ભાઈ જરૂર નથી. બરાબર, અહીંયા બી વિકલ્પ છે રાઈટ થશે, વર્ણાનુપ્રાસ અલંકાર આવશે. આગળ હવે જોઈએ તો આ બધા અલંકાર પણ છે અહીંયા થઈ ગયા છે હો આપણે ચેનલ પર. અહીંયા હવે જોઈએ તો સ્મૃતિનો વિરુદ્ધાર્થી શબ્દ શું થાય? તો કે વિસ્મૃતિ થાય. જો એ વિકલ્પ રાઈટ છે. ઓકે, મળે જ છે આપણને, ડાયરેક્ટ છે આપણને પ્રશ્નોના જવાબ છે એ મળી જાય છે. બરાબર, આગળ હવે જોઈએ શું છે? તો કે સોનામાં સુગંધ ભળે એ શું છે? સોનામાં સુગંધ ભળે આ શું છે? તો કે ભાઈ આપણે ગુજરાતીની અંદર શું છે? તો કે ભાઈ કહેવત છે. બરાબર, આ છે કહેવત છે, સોનામાં સુગંધ ભળે. બરાબર, આપણે ઘણી વખત લગ્ન પ્રસંગે છે કહેતા હોય કે તમે આવો ને તો તો સોનામાં સુગંધ ભળી જાય. બરાબર, આ એ છે. બરાબર, આગળ હવે જોઈએ તો હવે અહીંયા આવે છે કે ભાઈ ફકરો શેના વિશે છે? આવો પ્રશ્ન પૂછે ને તઈ આપણે ફકરો વાંચવો પડે.
આ એ જ ફકરો છે કે જે પ્રવાસ વાળો છે, આપણે વાંચ્યો તો બરાબર છે કે જીવનને જાણવા જરૂરી જણાય છે પ્રવાસ. પ્રવાસમાં સારા સોબતી હોય તો સોનામાં સુગંધ પડે. કે ભાઈ પ્રવાસમાં કોઈ પણ આપણું આપણા ભેગું જે સારું માણસ હોય, બરાબર, સારા ભાઈબંધ હોય તો આપણને છે એ સોનામાં સુગંધ પડે, એટલે કે વધારે મજા આવશે. બરાબર. જોઈએ તો પ્રવાસ માણસને સ્વાધીન બનતા શીખવે છે. પ્રવાસ એ અંદરની અને બહારની સાથે ચાલતી સફર છે, જે સ્મૃતિ અને શીખ આપે છે. આ શેના વિશે છે? પ્રવાસ વિશે છે. આપણને ઓટોમેટિક ફકરો વાંચીએ ને એટલે ખબર પડી જાય, ડી વિકલ્પ રાઈટ થશે. બરાબર. આ બધા છે એ મારા ઘરના નથી હો ભાઈ. હા, હવે આગળ જોઈએ તો શું છે? તો કે ચોમાસું શબ્દનો સમાસ ઓળખાવો. ચોમાસું શબ્દનો સમાસ એટલે કે ચોમાસું શું એનો અર્થ થાય ભાઈ? તો કે ચાર માસનો સમૂહ. હજી એક ઉદાહરણ આપું, નવરાત્રી શું થાય? તો કે નવરાત્રીનો સમૂહ. હજી એક આપું, નવખંડ શું થાય? તો કે નવખંડો નો સમૂહ. ત્યાર પછી અહીંયા આપણે શેપની અંદર જોઈએ, બરાબર, આકારોની અંદર જોઈએ તો તો કે ત્રિકોણ શું થાય? તો કે ત્રણ ખૂણાઓનો સમૂહ ભાઈ, ત્રણ ખૂણાઓનો સમૂહ. ત્યાર પછી જોઈએ તો પંચકોણ શું થાય? તો કે પાંચ ખૂણાઓનો સમૂહ ભાઈ. ત્યાર પછી જોઈએ તો અષ્ટકોણ શું થાય? તો કે આઠ ખૂણાઓનો સમૂહ. આ બધા ઉદાહરણો છે ભાઈ શેમાં જોયા હતા? સમાસનો વિડીયો જો જોયો હોય તો તમને ખબર હશે, બરાબર. અહીંયા છે દ્વિગુ સમાસ આવશે. કોઈ પણ પેલો અક્ષર છે એ તમને જો સંખ્યા દર્શાવતો હોય, સંખ્યા એટલે કંઈ આમ એક બે ત્રણ ચાર આમ નહીં, બરાબર, આ રીતે એક બે બરાબર ત્રણ, આ રીતે જો સંખ્યા દર્શાવતો હોય તો છે એ કયો સમાસ આવશે? તો કે દ્વિગુ સમાસ આવશે. આગળ જોઈએ તો હવે અહીંયા આવે છે તો કે જળ જાણે અમૃત છે, માં અલંકાર ઓળખાવો. જળ જાણે અમૃત છે. અલંકાર જ્યારે ભણ્યા હતા ત્યારે ખબર છે કે કોઈ પણ અલંકાર છે તો એને છે ઉપમા આપવામાં આવે, બરાબર. તો એને શું કહેવાય? તો કે ભાઈ અલંકાર, કયો અલંકાર કહેવાશે? તો કે ઉપમા અલંકાર કહેવાશે. અહીંયા છે શું આવશે? તો કે બી વિકલ્પ રાઈટ થશે. અહીંયા પાણીને છે એ શેની ઉપમા આપી છે? તો કે અમૃતની ઉપમા આપી છે. પાણી છે એ શું છે? તો કે પાણી છે ને એ અમૃત નથી, બરાબર છે? પાણી છે એ શું છે? અમૃત નથી, પણ છે એને આપણે અમૃતની છે એ ઉપમા આપેલી છે. શું આપેલું છે ભાઈ? તો કે ઉપમા આપેલી છે, એટલા માટે એને શું કહેવાશે? તો કે ઉપમા અલંકાર કહેવાશે. અને બી વિકલ્પ છે એ આપણે રાઈટ આવશે. બરાબર? નેક્સ્ટ જોઈએ તો હવે અહીંયા આવે છે કલ્પી ન શકાય તેવું. અહીંયા શબ્દ સમૂહ માટે એક શબ્દ છે એ આપવાનો છે. બરાબર? અહીંયા લિસ્ટમાંથી છે તમે જોતા જાજો ક્યાં ક્યાં છે વસ્તુઓ આવી ગઈ છે. બરાબર? હજી આગળ છે પેરેગ્રાફ આવે જ છે. અહીંયા જોઈએ તો શું છે? તો કે કલ્પી ન શકાય તેવું. કલ્પના કલ્પના જો ન કરી શકાય તો એને કેવું કહેવાય? તો કે અકલ્પ્ય કહેવાશે ભાઈ. છે ક્યાંય? હા, અહીંયા ડી વિકલ્પ રાઈટ થશે કે ભાઈ જેની કલ્પના કરી શકાતી નથી એ શું છે? તો કે અકલ્પ્ય છે. બરાબર? આગળ જોઈએ હવે તો હવે અહીંયા આવે છે કટુતાનો વિરુદ્ધાર્થી શબ્દ શું થાય? બરાબર? કટુતાનો વિરુદ્ધાર્થી શબ્દ શું થાય? કટુતા એટલે કે ભાઈ કડવું, કઠોર વગેરે જેવા એના અર્થ થાય. બરાબર? આનો વિરુદ્ધાર્થી શું થાય? ઓરતા, પટુતા, નાજુકતા. બરાબર? આ એનો ક્યાંય ન આવે. એનો વિરુદ્ધાર્થીમાં શું આવશે? તો કે મધુરતા આવશે. બરાબર? અહીંયા ડી વિકલ્પ છે ને એ રાઈટ આવશે. બરાબર? અહીંયા કટુતાનો વિરુદ્ધાર્થી શબ્દ શું થશે? તો કે મધુરતા થશે. આગળ જોઈએ હવે. હવે અહીંયા આવે છે પાણીમાં જવું. બરાબર? પાણીમાં જવું એ કેવો પ્રયોગ છે? બરાબર? અહીંયા જોઈએ તો શું છે આ પાણીમાં જવું આપણા માટે? તો કે અહીંયા રૂઢિપ્રયોગ છે. આપણે ઘણી વખત છે જોવા મળે, એટલે બી વિકલ્પ છે શું થશે? તો કે રાઈટ થશે. આગળ હવે જોઈએ તો હવે અહીંયા છે હોશિયાર શબ્દ શું છે? હોશિયાર શબ્દ છે એ શું છે? આપણે ઘણી વખત છે તો કહેતા હોઈએ છીએ કે ભાઈ હોશિયાર વિદ્યાર્થી. બરાબર? ઘણી વખત જે કહેતા હોઈએ હોશિયાર છોકરો, ત્યાર પછી લાલ ફૂલ, ત્યાર પછી જોઈએ તો સુવાળું સસલું. બરાબર? આવા ઘણા બધા શબ્દો છે આપણે એનો પ્રયોગ કરીએ છીએ. વિદ્યાર્થી છે એ એક માણસ છે, છોકરો છે એક માણસ છે, ફૂલ છે એક વસ્તુ છે, સસલું છે એક પ્રાણી છે. બરાબર? આપણે બધાને આગળ જોઈએ તો હોશિયાર છે, લાલ છે, સુવાળું છે, આ એની વિશેષતા છે આપણે દર્શાવીએ છીએ. બરાબર? તો આને શું કહેવાય? તો કે વિશેષણ કહેવાય. અહીંયા બી વિકલ્પ છે શું થશે? તો કે રાઈટ થશે. બરાબર? અહીંયા શું આવશે? તો કે વિશેષણ આવશે. બરાબર? હવે આ બધી વસ્તુઓ છે અહીંયા આ પેરેગ્રાફ છે અહીંયા પૂરા થાય છે. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં નેક્સ્ટ ટોપિકમાં. Thank you.